ભરૂચ જિલ્લાના નેત્રંગની જાહેર સભામાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જિલ્લા લોકસભાની બેઠક માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની સત્તાવાર જાહેરાત કર્યા પછી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, જેને લઈને સતત છ ટર્મથી જીતતા આવેલા ભાજપાના સાંસદ મનસુખભાઈએ ચૈતર વસાવાને આપ પાર્ટીમાંથી જિલ્લાના લોકસભાના ઉમેદવાર જાહેર કરતા સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી. તેઓએ જણાવ્યું કે ચૈતર વસાવા આવે કે ગમે તે, અમે છ ટર્મથી જીતતા આવ્યા છીએ અને અમે જીતીશું. આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર જાહેર કરે કે કોંગ્રેસ જાહેર કરે, આજે પણ ભાજપ તેના કામો લઈને જીતે છે હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે આમ આદમી પાર્ટીવાળાનું કોઈ અસ્તિત્વ ન હોવાની પ્રતિક્રિયા આપી હતી. તો વધુમાં જિલ્લાના સાત વિધાનસભામાંથી છ ભાજપ પાસે છે અને ભાજપના જ કોઈપણ કાર્યકર બૂથ સુધી પહોંચે છે, ત્યારે આપ પાર્ટીવાળા એવું વિચારે છે કે દિલ્હી અને પંજાબમાં અમારી સરકાર છે એટલે ગુજરાત રાજ્યમાં અમે જીતીશું, પણ એવું નહીં થાય હોવાનું વસાવાએ જણાવ્યું હતું. લોકોને ગેરમાર્ગે દોરનારા કોઈ દિવસ ફાવ્યા નથી તેમ જણાવી મનસુખભાઈએ જિલ્લા બેઠક તો ભાજપ જ જીતશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને જે ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાની જાહેરાત કરી છે, શું કહેશો?
જો રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની. કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે. અને અમારી એક વિચારધારા છે. જ્યારે આપવાળાની વિચારધારા તો કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે, પણ એ એ એમને આ વહેમ છે. આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી.
અરવિંદ કેજરીવાલે એવું કીધું છે કે ભારતીય જનતા પાર્ટી અને ભાજપ સરકાર હંમેશા આદિવાસી વિરોધી રહી છે.
ભારતીય જનતા પાર્ટી આદિવાસીની હિતેચ્છુ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્ય સરકાર હોય કે ભારત સરકાર, આદિવાસીના કામો થયા છે, અધિકારીને અધિકાર આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી. ગુજરાતમાં ગુજરાત પેટર્નનો સાચા રીતના અમલ કર્યો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, કેશુભાઈની સરકારમાં, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં, વિજયભાઈ રૂપાણીની સરકારમાં. કેન્દ્રમાં આદિવાસી મંત્રાલય નહોતું. અમે જે તે બધા સાંસદ સભ્ય, આદિવાસી સાંસદ સભ્ય અટલજીને મળ્યા અને આખી વાત મૂકી કે રાજ્યમાં આદિવાસી મંત્રાલય છે પણ ભારત સરકારમાં નથી. ગણતરીના સમયની અંદર એક મહિનો પણ નથી લગાડ્યો અને ભારત સરકારમાં આદિજાતિ મંત્રાલય નવું ઊભું કર્યું અને આજે સમગ્ર દેશમાં અલગ આદિજાતિ મંત્રાલય છે અને એ પ્રકારની જરૂરી ગ્રાન્ટ પણ, વિકાસના પૈસા પણ કરોડો રૂપિયા દેશના આદિવાસીના વિકાસ માટે આજે ફાળવી રહી છે. અરે આદિવાસીના એ હિતેચ્છુ હોય અરવિંદ કેજરીવાલ કે માન કે ઈસુદાન ગઢવી, તો હું એમને પૂછું છું, જાતિ અંગેના પ્રમાણપત્રો માટે બીજા પાસે કેમ બોલાય? જાતે બોલવું જોઈએ. ઈસુદાન ગઢવીએ બોલવું જોઈએ કે જાતિ અંગેના પ્રમાણપત્રોનો જે રાજ્ય સરકારે જે નિયમ બનાવે, કાયદો બનાવે, તાત્કાલિક અમલ કરો, એવું સ્ટેટમેન્ટ ઈસુદાન ગઢવીનું હોવું જોઈએ કે કેજરીવાલનું હોવું જોઈએ.
બીજું કે ખાસ કરીને જે બીટીપીના નેતા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપમાં આવવાના છે એવી ઘણા વખતે ચર્ચા છે, જે તમારા મત વિસ્તારનો ભાગ છે, શું લાગે છે કે ભાજપ એમને લોકસભાની ચૂંટણીમાં પહેલાં લેશે ભાજપમાં?
જો મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બીટીપીને આખા ગુજરાતમાં અને ભરૂચ વિસ્તારમાં મજબૂત કરવામાં એનો મહત્ત્વનો ફાળો હતો. એ ભાજપમાં આવે કે નહીં આવે કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય, પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે. કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ખંજર જો ભોંયકું હોય, આ આપના નેતા હોય અને ચૈતર વસાવા હોય, એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે.
સાહેબ, તાજે
તો ભાજપ જે આમ ભાજપ છે, તો ભાજપ ચૈતર વસાવાની જે ઉમેદવારી છે એના માટે શું મહેશ વસાવાને ભાજપમાં લેશે?
મહેશ વસાવા આવે કે નહીં આવે અમને કોઈ ફરક નથી. અમે અમારી તાકાત પરથી તમે આ છ ટર્મથી જીતતા આવ્યા છે અને આ સાતમી ટર્મ એવી રીતના જીતીશું ને લોકોને પરિણામ હશે ખબર પડશે. કારણ કે એ પ્રમાણે અમારું કામ છે, સંગઠન ને ચૂંટાયેલી પાંખ વચ્ચે અમારા એકના સમયથી કામ કરી. અમારો સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ દરરોજના અમારી પાસે રિપોર્ટ લે છે, પેજ પ્રમુખ, સંગઠનનું, સરકારની યોજના ક્યાં પહોંચી કે નહીં પહોંચી, એ રીતના અમારા ગુજરાતના મુખ્યમંત્રી સમયની સમય સમય સાથે અમારા વિવિધ જે પ્રશ્નો છે, પ્રજાલક્ષી પ્રશ્નો, એ સીધા અમારી સાથે વાત કરીને ઉકેલી રહ્યા છે. એટલે પ્રજા આ બધું જ જાણે છે અને પ્રજાને ખબર છે કે જે પ્રજાના જે નાના મોટા પ્રશ્નો પણ ઉકેલ્યા હશે એ પ્રશ્નો પણ ભાજપવાળા જ ઉકેલી શકશે, કારણ કે કેન્દ્રમાં પણ ભાજપ છે અને રાજ્યમાં પણ ભાજપ છે.
સાહેબ, કેજરીવાલની જનસભા થઈ, એમાં જનમેદની જોઈને ભાજપના સુપડા સાફ થઈ જવાની ચિંતા બેસી ગઈ છે એવું વાત થઈ છે, શું કહેશો?
ક્યાં જન્મેદની? આ મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો પાંચ પંદર હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે પંદરના બદલે વીસ હજાર, આમાં શું ફરક પડવાનો છે?
પંદર વીસ હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી. લોકસભા વિસ્તારના એકલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. એનાથી અમને કોઈ ફરક નથી. અમને અમે વધારે સાવધાન બનીશું. કદાચ
સાહેબ, બધા બધાને પૈસા આપીને લાવવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું.
પૈસા આપીને લાવ્યા હશે, નહીં આવ્યા તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય. અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એક અમે બે ત્રણ દિવસમાં પચીસ ત્રીસ હજાર લોકો ભેગા કરી દે. જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય. આ તો અમારો કશું જ નથી.
સાહેબ, ચૈતર વસાવાને ભાજપ માટે કેટલા મજબૂત ઉમેદવાર માને છે?
અમે સામે પ્રતિસ્પર્ધી છે એટલે અપક્ષને પણ અમે મજબૂત માનીએ છીએ અને એના કારણે અમે જીતતા હોઈએ છીએ. સામે કોણ ઉમેદવાર છે એને ધ્યાન રાખીને અમે ચૂંટણીની વ્યૂહરચના કરતા હોઈએ છીએ અને એને ધ્યાનમાં રાખીને જ્યાં અમારે વિશેષ ધ્યાન આપવાનું હોય ત્યાં અમે ધ્યાન આપીશું. પાર્ટીની જ એટલી વ્યૂહરચના છે, સંગઠનમાં જ એટલી તાકાત છે કે ગમે તેટલો વ્યક્તિ મજબૂત હશે. ભૂતકાળમાં અનેક લોકો આવ્યા છે ને, ભરૂચ લોકસભા હોય કે બીજા ગમે તે જગ્યાએ ભલભલાને અમે પરાસ્ત કર્યા છે.
Okay sir.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.